તો ગોધરામાં ફરી એકવાર મોંઘીદાટ હોટલની ગંભીર બેદરકારી સામે આવી છે. ગ્રાહકને પીરસાયેલા ફૂડમાંથી મોટો વંદો નીકળ્યો હતો. ગોધરાના દાહોદ રોડ ઉપર આવેલી રૂફટોપ હોટલમાં ગ્રાહક પોતાના દીકરાના જન્મદિવસની ઉજવણી કરવા પરિવારના સભ્યો સાથે જમવા આવી ગયા હતા. તે જ દરમિયાન આ ઘટના બની છે. જાગૃત ગ્રાહકે પોતાના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા હોવાને લઈને પોતાના મોબાઈલ ફોનમાં જ હોટલ સ્ટાફની હાજરીમાં વિડીયો બનાવી હોટલ મેનેજમેન્ટને જાણ કરી હતી. જિલ્લાનો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ પ્રકારની ગંભીર બેદરકારી દાખવનાર હોટલો સામે કાર્યવાહી કડક કાર્યવાહી ક્યારે થશે તે પણ જોવાનું રહ્યું. તો વાત કરીએ કે ગોધરામાં ફરી એકવાર હોટલની ગંભીર બેદરકારી સામે આવી છે અને આ જ કારણે પરિવાર જ્યારે બર્થડે પાર્ટીમાં ગયો હતો ત્યારે આ ઘટના બની હતી. ગ્રાહકને પીરસાયેલા ફૂડમાંથી મોટો વંદો નીકળ્યો હતો અને ફરી એક વખત આવી ઘટના સામે આવી છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી રવિ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, જે પ્રમાણે ઘટના બની છે કે હોટલ રેસ્ટોરન્ટમાં જમવા માટે જે વ્યક્તિ જાય છે ત્યારે બર્થડે પાર્ટીની ઉજવણી માટે ત્યાં આગળ જાય છે અને ત્યાં આગળ હોટલના જે જમવાનું આપવામાં આવે છે તેમાંથી મોટો વંદો નીકળે છે. આરોગ્યની કાર્યવાહી સામે પણ જે પ્રમાણે સવાલ ઉભા થઈ રહ્યા છે કે આરોગ્ય વિભાગ આખરે શું કાર્યવાહી કરી રહ્યું છે?
જી, ચોક્કસથી જણાવી દઈએ, રાજ્યમાં જે રીતે હોટલ રેસ્ટોરન્ટોમાં જે રીતે વંદા નીકળવાનો જે સિલસિલો છે તે યથાવત છે. ત્યારે આપણે ગોધરા શહેરની વાત કરવામાં આવે તો ગોધરા શહેરના દાહોદ રોડ પર એક નામાંકિત રૂફટોપ હોટલ આવેલી છે ને જે હોટલમાં ગઈકાલે ગોધરાનો ગ્રાહક પોતાના પુત્રની બર્થડે પાર્ટીને લઈને જમવા અર્થે ગયો હતો, જે દરમિયાન જે ફૂડ છે જે ફૂડમાંથી મોટો ભીડ વંદો નીકળ્યો હતો. આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જે વંદો છે તે તમે જોઈને પણ ચોંકી ઉઠો તે પ્રકારની જે હોટલ સંચાલકોની જે બેદરકારી છે તે સામે આવી છે. ત્યારે આ મામલે આ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે તે જોવું રહ્યું.
હોટલની ગંભીર બેદરકારી છે, વારે ઘડી આવી ઘટનાઓ બનતી રહે છે અને આરોગ્ય તંત્ર સામે પણ અનેક પ્રશ્નો ઉભા થાય છે. ક્યાં સુધી આવી ઘટનાઓ બનતી રહેશે? કેમ કે આરોગ્ય વિભાગ સામે પણ પ્રશ્નો ઉભા થાય છે ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા છે.
જી, ચોક્કસથી જે હોટલના સંચાલકો છે, જે હોટલનું મેનેજમેન્ટ છે, તેઓ ગંભીર પ્રકારની જે આ બેદરકારી છે તે દાખવી રહ્યા છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા હોવા છતાંય જિલ્લાનું જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે તે માત્ર કાગળ પૂરતી કામગીરી કરતા હોવાનું ચર્ચાયું છે. ત્યારે હવે આ જે વંદો નીકળ્યો છે ત્યારે આ આ મામલે જિલ્લાનું ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોટલ સંચાલક સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
રવિ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનું.